વાતાવરણમાં આજે અચાનકથી પલટો આવ્યો. વાદળો છવાતા આકરી ગરમીથી લોકોને મળી રાહત. ધોમધખતા તાપ વચ્ચે વાદળછાયું વાતાવરણ સર્જાયું. વરસાદી વાતાવરણ થઈ જતા ખેડૂતો ચિંતિત બન્યા. માવઠું આવે તો બાજરી સહિતના પાકને પણ નુકસાન થઈ શકે છે.
હાલ આકરો ઉનાળો ચાલી રહ્યો છે અને અસહ્ય ગરમી પડતા લોકોની હાલત છે તે કફોડી બની છે. બનાસકાંઠા જિલ્લામાં ગરમીનો પારો છે તે 45 ડિગ્રી સુધી પહોંચતા લોકોની જે મુસીબતો છે તેમાં વધારો થયો હતો. જો કે ગરમીથી બચવા મોટાભાગના લોકો છે તે ઘર બહાર જવાનું ટાળી રહ્યા છે. તો આજે અચાનક જ બનાસકાંઠા જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. આપ જોઈ રહ્યા છો કે જે રીતે આકાશની અંદર વાદળો છવાતા જે ગરમી છે તે ગરમીમાંથી આંશિક રાહત છે તે લોકોને મળી છે. ધોમધખતા તાપમાંથી લોકોને રાહત મળતા ક્યાંક ને ક્યાંક જે લોકોની ચિંતા હતી તે ઓછી થઈ છે. પરંતુ જે રીતે વાતાવરણમાં પલટો આવતા વરસાદવાળું જે વાતાવરણ છે તે બન્યું છે, જેને લઈને જે જિલ્લાના ખેડૂતો છે તે ખેડૂતોમાં ચિંતા પેઠી છે. કારણ કે જો કમોસમી વરસાદ પડે તો જે ખેડૂતોનો જે મહાપુલો પાક છે તે પાકને નુકસાન પહોંચે તેવી ભીતિ પણ સેવાઈ રહી છે. તો જે રીતે આ ગરમી છે તે પડી રહી છે અને આ વાદળછાયું વાતાવરણ થતાં ગરમીમાં રાહત મળતા ક્યાંક ને ક્યાંક લોકોના ચહેરા પર ખુશી જોવા મળી રહી છે. Alkesh Rao, Zee media, Banaskantha.